ગુમાનપુરાથી અંબાજી જય અંબે મિત્ર મંડળ દ્વારા બાવન ગજની ધજા સાથેનો પગપાળા સંઘ માતાજીને રીઝવવા અંબાજી નીકળેલ, જે વિસનગર ખેરાલુ રોડ સુધી પહોંચેલ છે. સાથે સાથે દરેક પગ પદયાત્રીઓની સરકાર સામે એક જ નારાજગી છે કે મહેસાણા જિલ્લામાં વિસનગર તાલુકાના રસ્તા તૂટેલા બિસ્માર હાલતમાં છે. અંબાજી પગપાળા જતા યાત્રિકોને તકલીફ પડે છે, જે તંત્રની ઘોર બેદરકારી છે અને ભાદરવા માસમાં કેટલાય શ્રદ્ધાળુ માતાજીના દર્શનાર્થે આજ રસ્તે પગપાળા આવતા ચાલતા જતા હોય છે. છતાં પણ સરકારના અધિકારીઓ કે પદાધિકારીઓને આ જાહેર લોકહિત માટે આ રોડ રસ્તા સુધારવા માટેની કોઈ પરવા લીધેલ નથી, તે ખરેખર શરમજનક કહેવાય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
વિસનગરની નજીકમાં આઈસ્ક્રીમનું સેવા કેન્દ્ર જે ભાઈ કરી રહ્યા છે. ભાઈ, આપ ક્યાંથી આવ્યા છો?
મહમ્મદપુરા, અમદાવાદ.
મહમ્મદપુરા અમદાવાદથી આ ભાઈ આવ્યા છે.
ધારો ધારો
મહમ્મદપુરા, અમદાવાદથી. હવે આવો.
આ આઈસ્ક્રીમનો જે કેમ્પ છે એ કેટલા સમયથી તમે કરો છો?
હા, દર સાલે આવીએ ગમે ત્યારે અલગ અલગ વિસ્તારમાં, અહીંયા આગળ ગમે ત્યાં, મનથી બસ ખાલી સેવા.
જે અંબાજી જતા પદયાત્રીઓ છે અત્યારે હાલ જે નીકળી રહ્યા છે, તો કમસે કમ તમારા અંદાજિત જે આઈસ્ક્રીમ કેટલા લેતા જાય છે પ્રસાદી તરીકે?
હા હા હા, એક હજાર ઉપરથી વેચી મારી, એક હજાર પબ્લિકથી વધારે ખાઈ ગયા. હજુ બીજી છે, એક હજાર માણસ ખાય એટલી.
એટલે આમ કોસ્ટલી ખરો? આમ તમારા અંદાજિત રકમ કેટલી થાય છે?
હા,
અંદાજિત કેટલા રકમ?
અંદાજિત રકમ કેટલી થાય?
રકમ બે હજાર ઉપરથી પબ્લિક આરામથી ખાઈ શકે એટલી.
બે હજાર તો ખરી, પણ તમારો જે આઈસ્ક્રીમનો ખર્ચ
ના ના, રૂપિયા રૂપિયા કેટલા થશે?
પચાસ હજાર ઉપરની આઈસ્ક્રીમ છે.
એ તમે પોતે ખર્ચ કરો છો કે ભાઈ કોઈ દાતા હોય છે?
અમે પોતે મનથી, દિલથી, ભાવથી.
ભાવથી જે આઈસ્ક્રીમનો એ કરો છો.
હા હા, આ મનથી લાયા. કઈ મનથી, બસ માતાજીની દયાથી કરવું તો મનથી તો કર્યું.
મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં આણંદ જિલ્લાના ભાવેશભાઈ પટેલ તરફથી ગૌરી ગજાનંદ કાજુ દ્રાક્ષની લસ્સીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ખેરાલુ સાંઈબાબા મંદિર તરફથી કુલ્ફીનો કેમ્પ યોજાયો, જેમાં અંબાજી પગપાળા જતા યાત્રિકોને કુલ્ફી આપવામાં આવે છે.
આજે ખેરાલુની અંદર જે સેવા કેમ્પ છે, જે ખમણનો છે, ખેરાલુ પ્રોપર ખેરાલુ સિટીની અંદર જે આ સેવા કેમ્પ છે, ત્યાં અંબાજી જતા પદયાત્રીઓને ખમણ સેવા પૂરી પાડે છે. ત્યારે ભાઈ ભક્તો ખમણ ખાઈ નીકળે છે અંબાજી જવા. તો આપણી સાથે તેમના માલિક જોડાઈ ગયા છે, જે બધું ઓર્ગેનાઇઝ કરે છે. શું નામ છે તમારું?
મનહર પટેલ.
આ કેટલા વર્ષથી તમે સેવા આપો છો અને એની પબ્લિક કેટલા ટન ખમણ ખાઈને જાય છે અને એમનો પ્રતિસાદ કેવો છે પબ્લિકનો, જનતાનો, ભાઈ ભક્તોનો?
અમે સત્તર હજાર કિલો ખમણ ખવડાવીએ છીએ અને અમારો ત્રેવીસમા વર્ષનો મંગલ પ્રવેશ છે અને દસેક લાખ માણસ સેવા આપીએ છીએ. ઠંડા પાણી, ડીસા, બધું ખૂબ સગવડ છે અમારે.
આ સગવડ કરવામાં આપણને કોઈ તકલીફ પડે સરકાર તરફ?
જો સરકાર તો કોઈ તકલીફ, કોઈ સહાય નહીં, કોઈ સહાય નહીં.
સરકાર તરફ સહાય આપે છે?
અમે માર્કેટમાંથી ઉઘરાઈને દઈએ છીએ, ગામડે ગામડે ફરીને
એ રીતના કરો છો.
એ રીતના કરીએ છીએ.
તો બધાને શું સંદેશો આપો
શું સંદેશો આપે?
કે ભાઈ આપણે આ કરવામાં બધી જે તકલીફ પડતી હોય તો એમાં આપણને જે થોડું યોગદાન આપે એવી તમારી ભાવના છે.
આપણે તો સારું, તો વધારે મોટી સેવા વધારે કરીએ આપણે તો.
દર વર્ષે આવો, તમને કેવી લાગણી અનુભવ કહેવા માંગો છો? બહુ સરસ આનંદ અનુભવાય છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી અને પબ્લિક સિટી વિભાગના પટેલ સાહેબ મિત્ર મંડળ તરફથી અંબાજી પગપાળા જતા યાત્રિકોને તડબૂચનો કેમ્પ રાખવામાં આવ્યો. વિસનગર ખેરાલુ રોડ પર ફૂલવડી અને જલેબીનો કેમ્પ કડી ગામ યુવક મિત્ર મંડળ દ્વારા યોજવામાં આવ્યો. કડીથી વિસનગર રોડ વચ્ચે એક આઈસ્ક્રીમના કેમ્પ કરતા તેઓને આ વર્ષે પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ. અંબાજી પગપાળા જતા પદયાત્રીને આઈસ્ક્રીમ આપવામાં આવ્યો. આમ અલગ અલગ જગ્યાઓ શ્રદ્ધાળુઓ કેમ્પો રાખી અંબાજી જતા પગયાત્રીઓને સેવા આપી રહ્યા છે.
Crime patrolling news YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે આ વિસનગર ખેલારુ રોડ ઉપર એક અંબિકા યુવક મંડળ તરફથી તરબૂચનો સેવા કેમ્પ આપવામાં આવી રહ્યો છે. ત્યારે અમારા એવા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી શ્રી અહીં હાજર છે. એમનું નામ છે પટેલભાઈ સાહેબ, જે પબ્લિક સિટી વિભાગની અંદર સેવા બજાવે છે. એમના તરફથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે એમના મિત્રો તરફથી, તમે જોઈ શકો છો. અને અહીંથી જે પબ્લિક જાય છે ચાલતા અંબાજી પદયાત્રા સેવકોને લાભ આપવામાં આવે છે. અને એવું જાણવા મળ્યું છે કે વીસ કિલો વીસ ટન કિલો જેટલું તરબૂચ અહીં આપવામાં આવી રહ્યું છે. આજે અંબાજી જતા જે અંબિકા મિત્ર યુવક મંડળ તરફથી જે અહીં તરબૂચનો સેવા કેમ્પ આપવામાં આવે છે, તો તમને કેવી લાગણી અનુભવે છે? અને જે પબ્લિક અહીંથી પદયાત્રા તરીકે નીકળે છે અંબાજી જવા, તો તમે એમને તરબૂચની જે પ્રસાદી આપો છો તો તમને કેવી લાગણીની અનુભૂતિ થાય છે? અને કેટલો અને કેટલા કિલો તરબૂચ અહીંથી તમારે કપાઈને પેલા પબ્લિક પ્રસાદી લેતા જાય છે?
અમે અમે વીસ ટન તરબૂચ અ, ભક્તોને તરબૂચ ખવડાવ્યા છે અને અમે આ સાતમો સાતમો વર્ષે અ, કેમ્પ ચાલુ કર્યો એનો, અને સાથે અ, લાઈવ ચા, નાસ્તો, ફૂલવડી, મેડિકલ અને આરામ દરેક અ, સુવિધાઓ ભક્તોને આપીએ છીએ.
બધાની સેવા પૂરી પાડે છે આ લોકો. તરબૂચનું વિતરણ આશરે બે ટન જેટલું જાય છે.
વીસ ટન તરબૂચ અમે અ, ભક્તોને ખવડાવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો crime patrolling news. યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. વિસનગર વિસનગર ખેરાલુ રોડ ઉપર સુનિયા ગામ આવેલું છે. સુનિયા ગામની અંદર જય અંબે સેવા કેન્દ્ર આનંદવાળા ભાઈ છે, એમનો ખમણનો કેમ્પ કેમ્પ ચાલુ કરેલો છે. એ ખમણના કેમ્પમાં અંબાજી જતા પગપાળા યાત્રીઓ માટે સેવા લાભ આપવામાં આવે છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે. શું નામ છે તમારું?
હું કલ્પેશ પટેલ આણંદથી. મા જગદંબા સેવા કેન્દ્ર અમે ત્રેવીસ વર્ષથી ચલાવી રહ્યા છીએ. આ સેવા કેન્દ્ર વિસનગર સુંઢિયા રોડ પર આવેલું છે અને અહીંયા અમારો ફેમસ ખમણનો કેમ્પ છે. એની અંદર ખમણ, નાસ્તો, મેડિકલ સારવાર, ઠંડુ પાણી અને ફ્રૂટ વિતરણનું સેવા ચાલી રહી છે. અમારો ટાર્ગેટ ખમણમાં છે બાર ટન ખમણ પીરસવાનો ટાર્ગેટ રાખીએ છીએ અમે. અને અત્યારે અંબાજી ભાદરવી પૂનમના મેળામાં જે ત્રીસથી બત્રીસ લાખ યાત્રાળુઓ ભેગા થાય છે, એમાં અમારું ટાર્ગેટ છે કે અઢારથી ઓગણીસ લાખ પદયાત્રા યાત્રાળુઓ અમારા સેવા કેમ્પનો લાભ લે.
એ સિવાય આપણે તમારી કોઈ મા અંબાના જગદંબા ચાલતા જાય છે તો કઈ સંદેશો આપવો હોય તો?
અત્યારે જેટલા પદયાત્રીઓ મા જગદંબાના સાનિધ્યમાં પદયાત્રા કરતા ચાલતા જાય છે, એ મા જગદંબા સૌને સુખી રાખે અને સૌને તંદુરસ્ત રાખે અને સૌના કાર્યો અને સૌની મનોકામના મનોકામના પૂર્ણ કરે એવી અમારી શુભેચ્છા છે.
અંબાજી જાતા પદયાત્રીઓનો જે તમે જે સેવા કેમ્પ આપો છો, કે કેટલા વર્ષથી તમે એ સેવા કેમ્પ આપો છો?
અમે બે હજાર સત્તરથી ચાલુ કરેલું છે કન્ટિન્યુ.
કન્ટિન્યુઅસ.
અને આ સાલ આ સાલ અમે થોડો વધારે પ્રોગ્રામ કર્યો, કારણ કે અમારા આરામ ગૃહ નહોતું પહેલાં. અમે આ સાલ નવું કર્યું એમ.
કયા ગામના વતની છો તમે?
અમે કડી ઊંટવાના, હા, એના આ લખ્યું ને કડી ઊંટવા એનઆરઆઈ.
કડી ઊંટવાના છો.
બધા અમે આ ભાઈઓ આઠથી દસ ભાઈઓ અમેરિકા અમેરિકાથી જ આવ્યા સેવા કરવા માટે.
અચ્છા, અત્યારે સેવા કેમ્પમાં તમે શું પ્રસાદ આપી રહ્યા છો?
જલેબીની ફૂલવડી ગરમ ગરમ.
અંદાજિત કેટલા લોકો તમારા ત્યાંથી સેવા કેમ્પનો લાભ લઈને જાય છે પ્રસાદ?
અમે રોજ સાઠથી સિત્તેર હજાર માણસને પ્રસાદ લેશે અહીંયા ચોવીસ કલાક.
અત્યારે કેટલા દિવસથી ખોલેલું છે? કેટલા દિવસથી ખોલ્યું છે આગળ?
અમે એકત્રીસ તારીખથી ખોલેલો છે. એકત્રીસ કાલે બપોર સુધી ત્રણ વાગ્યા સુધી, એટલે લગભગ પાંચ દિવસ સંઘ આર્ય ચાલશે અમારા પ્રસાદ.
કેટલા દિવસ સુધી ચાલશે?
ગુજરાત સરકારનો સહયોગ મળી રહ્યો છે?
અમારા સહયોગ તો અમારે બીજી કોઈ તકલીફ નથી, ગુજરાત જરૂર નહીં કોઈ, પણ અમને કોઈ તકલીફ તો સરકાર તરફથી કોઈ અમને એવું નહીં એમ કોઈ
કોઈ હેરાનગતિ કરવામાં
તમે તમારા ગ્રુપમાંથી જ કર્યું છે ને બધું?
કોઈ હેરાનગતિ ખોટી નહીં કરવા?
અમે ગ્રુપ અમે ગ્રુપમાં બધા ગ્રુપના ભાઈઓથી જ કર્યું છે, સરકારથી જ કર્યું છે. અમારું ફંડ બધું ત્યાંથી અમેરિકા વિદેશથી જ આવે.